નમસ્કાર. Gtpl gujarat news દ્વારા ચાલતા છેલ્લા 17 વર્ષથી Brilliant Tips નામના પ્રોગ્રામમાં આપ સૌનું હું મંથન સિંગલ હાર્દિક સ્વાગત કરું છું. થોડા જ સમયમાં લેવાનાર ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાના અનુસંધાનમાં થોડી વાત કરવી છે. એમાં મુખ્ય મુદ્દા તો પરીક્ષાના પહેલાંના સમયમાં, પરીક્ષા સમયે અને પરીક્ષા બાદના સમયમાં શું કરવું જોઈએ તેને અનુસરીને થોડી વાતો રજૂ કરવી છે. વાત કરું પહેલાં પરીક્ષા પહેલાંના સમયમાં શું કરવું જોઈએ. તો પરીક્ષા પહેલાંના સમયમાં હાલની વાત કરું તો ખૂબ ગણતરીના દિવસો બાકી રહ્યા છે. એવું કહીએ તો પણ ચાલે કે ખૂબ ઓછા કલાકો, ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે. તો પહેલાં તો આ દરેક દિવસનું કલાકો અનુસાર ટાઈમ ટેબલ બનાવવું જોઈએ અને સમયપત્રકને અનુસરીને શોર્ટ ટર્મ ગોલ્સ બનાવવા જોઈએ અને આ શોર્ટ ટર્મ ગોલ્સને અનુસરીને તમે તમારા ફાઇનલ ગોલને અચીવ કરી શકો છો. તો ફાઇનલ ગોલ અચીવ કરવા માટે પહેલાં તો વર્ષ દરમિયાન તમે જે કાંઈ પણ ભણ્યા છો એનું ખૂબ ઝડપથી અને ખૂબ સારી રીતે રિવિઝન કરવું જોઈએ અને આ સમય દરમિયાન નવું શીખવાનું ટાળવું જોઈએ. આ સમયગાળો એવો છે કે જેમાં રિવિઝન જ એકમાત્ર રામબાણ છે કે નવું શીખવાનું તમે ટાળશો તો જ તમે જે કાંઈ પણ વર્ષ દરમિયાન પ્રાપ્ત કર્યું છે એને વધુ દ્રઢ બનાવી શકશો અને એમાંથી મેક્સિમમ માર્ક સુધી પહોંચી શકશો. ત્યાર પછી વાત કરું તો પરિણામની ચિંતા કર્યા વગર તણાવમુક્ત વાતાવરણમાં અને પોતાના મનને એકદમ હળવું રાખીને તમારે વાંચન કરવાનું છે અને કોઈ પણ જાતનો વિચાર કર્યા વગર, ટેન્શન રાખ્યા વગર કે પરિણામ શું આવશે એની કોઈ જ ચિંતા કરવાની નથી. સંપૂર્ણ તણાવમુક્ત વાતાવરણમાં જ વાંચન કરવાનું છે. ઘણીવાર એવું બને કે ઘરનું વાતાવરણ કંઈક ખરાબ હોય કે શાળામાં આજુબાજુના મિત્રો દ્વારા એવું વાતાવરણ ઊભું કરવામાં આવતું હોય કે પછી અન્ય વ્યક્તિઓ દ્વારા પોતાના માનસિક સ્થિતિ પર અને અન્ય વાતાવરણ પર અસર થતી હોય, તો એ તમામને અવગણીને તમારે માત્ર અને માત્ર વાંચન પર જ ધ્યાન આપવાનું છે. તમારો જે ગોલ છે, તમે જે માર્ક્સ નક્કી કર્યા છે એ માર્ક્સ સુધી પહોંચવા માટે તમારે માત્ર અને માત્ર એક જ જગ્યાએ ફોકસ કરવાનું છે. જે રીતે મહાભારતમાં વાત કરવામાં આવી હતી દ્રૌપદી સ્વયંવરમાં અર્જુનને માત્ર માછલીની આંખ જ દેખાતી હતી, એ રીતે તમને તમારો ગોલ દેખાવો જોઈએ અને ત્યારે જ તમે તમારી ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી શકશો. બીજી એક વાત કરું તો આ સમયગાળા દરમિયાન ખાસ તો બહારનું ખાવાનું ટાળવું જોઈએ, પોષણક્ષમ આહાર લેવો જોઈએ અને તમારી તંદુરસ્તી જળવાઈ રહે એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ ઉપરાંત પરીક્ષાની કેટલાક વિદ્યાર્થીઓ પર રિસર્ચ કરવામાં આવ્યું તો એવો પણ એક પ્રશ્ન સામે આવ્યો હતો કે પરીક્ષા સમયે અમુક પ્રશ્નો પૂછાતા હોય છે તો ઘરે આવીને જ્યારે એને સોલ્વ કરવામાં આવે ત્યારે એનો જવાબ આવડતો હોવા છતાં પરીક્ષા સમયે તે યાદ આવતો નથી. એનું એક સોલ્યુશન આપવાનો પ્રયત્ન કરું હું તો જ્યારે તમે વાંચો છો એ સમયે મોટાભાગના વિદ્યાર્થીઓ વાંચવાની શરૂઆત સીધી જવાબથી કરતા હોય છે. તો સીધા જવાબ વાંચવાને બદલે તમે જ્યારે વાંચો છો તે સમયે 2-3 વાર પ્રશ્નોને વાંચવા જોઈએ. પ્રશ્નને સંપૂર્ણ રીતે વાંચ્યા બાદ જ જવાબની શરૂઆત કરવી જોઈએ અને જે જવાબ તમે વાંચી રહ્યા છો એના અન્ય તમારી રીતે પણ પ્રશ્નો વિચારવા જોઈએ કે અન્ય બીજી કઈ રીતે આ પ્રશ્ન પૂછાઈ શકે. જો આ વસ્તુ કરવામાં આવે તો કોઈ પણ રીતે પ્રશ્ન પૂછવામાં આવશે તમે જવાબ 100% લખી શકશો. એના પછી વાત કરવી છે તો પરીક્ષા સમયે શું કરવું જોઈએ. તો પહેલાં તો પરીક્ષાના આગલા દિવસે જ્યારે તમે તમારું રિવિઝન કરતા હોવ છો અને તમારું વાંચન સંપૂર્ણ પૂરું થઈ ગયું હોય એ સમયે સહેજ પણ ચિંતા કર્યા વગર, પરિણામની આશા રાખ્યા વગર તમારી મહેનત સંપૂર્ણ છે જ એવું પોતાના ઉપર આત્મવિશ્વાસ રાખીને કામ કરવાનું છે અને પરીક્ષાના બરાબર 1 કલાક પહેલાં વાંચન કરવાનું છોડી દેવાનું છે. પરીક્ષાના 1 કલાક પહેલાં બિલકુલ વાંચવાનું નથી. આમ કરવાથી તમારું મન એકદમ ફ્રેશ રહેશે, હળવું રહેશે અને તમે જેટલું પણ વાંચેલું છે એનું ઇમ્પ્લિમેન્ટ, એનું રિઝલ્ટ ખૂબ વધારે સારી રીતે આવી શકશે. અને જ્યારે પણ તમે પરીક્ષા આપવા જાઓ છો ત્યારે તમારી શાળામાંથી, તમારા પરિવારમાંથી અને તમારા શિક્ષકો દ્વારા પણ તમને ગાઈડન્સ આપવામાં આવ્યું હશે. એ દરેકને અનુસરીને, બોર્ડની જે પણ ગાઈડલાઇન છે તેને પણ અનુસરીને તમે જ્યારે એક્ઝામ આપવા જાઓ છો ત્યારે તમારા કપડાં એક તો સ્વચ્છ અને આરામદાયક હોવા જોઈએ. ત્યાર પછી તમે જ્યારે જાઓ છો ત્યારે હાથમાં ઘડિયાળ પહેરીને અવશ્ય જવાનું છે, અથવા તો ઘડિયાળ ન હોય અવેલેબલ તો વર્ગખંડની અંદર પણ ઘડિયાળ આપવામાં આવેલી હોય છે.
તો જ્યારે તમે પેપર આપતા હો છો તો દરેક પ્રશ્નને યોગ્ય ન્યાય મળી રહે તેના માટે સમય મર્યાદાને અનુસરીને દરેક પ્રશ્નનું યોગ્ય એનાલિસિસ કરી તેને યોગ્ય સમય આપીને પેપર પૂરું કરવાનું રહેશે, કે જેનાથી તમારું પેપર સંપૂર્ણ લખી શકો, કંઈ લખવાનું રહી ન જાય અને યોગ્ય રીતે તમે તમારી મહેનતને ત્યાં રજૂ કરી શકો. ત્યાર પછી વાત કરું તો એક મુખ્ય પ્રશ્ન હોય છે કે પરીક્ષા પૂરી થાય ત્યારે દરેક વિદ્યાર્થી ઉત્સાહમાં હોય અને એના પછી પરિણામની આતુરતા હોય. વિદ્યાર્થીઓ, વાલીઓ અને દરેક શિક્ષકો પણ જે વિદ્યાર્થી છે એના પરિણામની આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય છે. તો જ્યારે પરિણામ આવે ત્યારે અમુક વિદ્યાર્થીઓનું પરિણામ ખૂબ સારું આવતું હોય છે, તો તેઓ વધુ ઉત્સાહમાં આવી અને મહેનત કરવાનું છોડી દે છે. તો આવું બિલકુલ કરવાનું નથી. પોતાની મહેનત સતત ચાલુ રાખવાની છે. જો પરિણામ સારું આવ્યું છે તો હજુ એનાથી વધુ સારું પરિણામ કઈ રીતે મેળવી શકાય તેનો પ્રયત્ન કરવાનો છે. અને બીજું એક પાસું એવું પણ છે કે અમુક વિદ્યાર્થીઓનું પરિણામ ખૂબ નબળું આવતું હોય છે. તો જે વિદ્યાર્થીઓનું પરિણામ નબળું આવે છે એમના માટે ખાસ મારે એક વાત કરવી છે કે પરિણામ એ માત્ર એક કાગળનો ટુકડો છે કે તમે જે કોઈ પણ સબ્જેક્ટ વાંચો છો એનું એનાલિસિસ છે. આ સિવાય પણ તમારામાં ઘણા બધા કૌશલ્યો છુપાયેલા છે. આ કૌશલ્યોને અવગણવા ન જોઈએ. એક પરિણામના ટુકડા પરથી ઘણા વિદ્યાર્થીઓ જીવનમાં એવું પગલું ભરી બેસતા હોય છે કે જેનાથી એમના પરિવાર અને શિક્ષકો તથા એમની આસપાસ સંકળાયેલા લોકોએ પસ્તાવાનો વારો આવે છે. આવું પગલું બિલકુલ ન ભરશો અને જો પરિણામ ખરાબ આવે તો હજી બીજી વાર વધુ મહેનત કરો અને તમારી ઝળહળતી સફળતા સુધી પહોંચી શકો એવી શુભેચ્છાઓ. તો બ્રિલિયન્ટ ટિપ્સના માધ્યમથી મારી વાત આ મુજબ રજૂ કરું છું અને તમે સૌએ મને ધ્યાનપૂર્વક સાંભળ્યો તે બદલ તમારો સૌનો ખૂબ ખૂબ આભાર. આપ સૌ તમારો ધાર્યો ધ્યેય પ્રાપ્ત કરી શકો એવી આપ સૌને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Wish you all the best. Thank you.
Hello friends, હું મનીષ પંચાલ. છેલ્લા 15 વર્ષથી હું ટીચર છું અને GTPLના માધ્યમથી છેલ્લા 17 વર્ષથી બ્રિલિયન્ટ ટિપ્સનું આયોજન કરવામાં આવે છે. એ આયોજન એટલા માટે કરવામાં આવે છે કે છેલ્લા સમયમાં છોકરાઓએ શું કરવું, કઈ રીતે કરવું અને એ ક્યાંથી કરવું એ બધાની સમજ આપવા માટે અહીંયા અનુભવી શિક્ષકો દ્વારા આ માહિતી આપવામાં આવે છે.
હું તો એવું માની રહ્યો છું કે આ Brilliant Tips દ્વારા ઘણા છોકરાઓ પોતાની અગત્યની પરીક્ષા સફળ બનાવવામાં ક્યાંક ને ક્યાંક Brilliant Tips ઉપયોગી થઈ રહી છે. હું આજે તમને કોઈ વિષય વિશે વાત કરવા નથી આવ્યો, હું પણ કોમન સબ્જેક્ટ પર વાત કરવા આવ્યો છું. જેમ કે છોકરાઓએ સતત રિવિઝન કરવું, રિવિઝનમાં કયા મુદ્દાઓ લેવા, કયા મુદ્દાઓ આવડે છે, આવડતા હોય એને અત્યારના નજીકના પરીક્ષાના નજીકના દિવસોમાં મૂકી દેવા, જે નથી આવડતા એનું સતત રિવિઝન કરવું, આપના શિક્ષકો પાસેથી માહિતી મેળવી. બીજું કે ટાર્ગેટ પર ધ્યાન આપો, ટાઈમ ટેબલ પર નહીં. ઘણા છોકરાઓ એવું કરતા હોય છે કે ટાઈમ ટેબલ બનાવે છે, પણ કોઈકને કોઈક કારણોસર એ ટાઈમ ટેબલ ફોલો થતું નથી. તો મારું માનવું એવું છે કે ટાર્ગેટ તમે બનાવો કે આજે 10 ક્વેશ્ચન કરવા છે, 20થી 30 દાખલા કરવા છે, તે ટાર્ગેટ પ્રમાણે કામ કરો અને જે ટાર્ગેટ બનાવશો એને પૂરી રીતે પ્રયત્ન કરો કે પૂરું થાય. બીજી વસ્તુ, ફેક ન્યૂઝ પર ટાઈમ ના આપો, ફેક ન્યૂઝ જોશો નહીં, કારણ કે અમુક સમયમાં એવું થતું હોય છે કે તમને વિદ્યાર્થી તરીકે તમારા શિક્ષકે કઈ રીતે શીખવાડ્યું છે તેના પર તમારું કોન્સન્ટ્રેશન હોય છે, પરંતુ અમુક ટાઈમે જ્યારે તમે ન્યૂઝ જોવો છો એમાં શીખવાડેલા દાખલા કે પ્રશ્નના જવાબ હોય છે અમુક ટાઈમે અલગ પડતા હોય છે, જેના કારણે છોકરો મૂંઝવણમાં આવતો હોય છે. અમારા સાહેબે તો આ રીતે શીખવાડ્યું હતું ને આ સાહેબ આ શીખવાડે છે, એટલે તમે પૂરી રીતે કોન્ફિડન્સથી તેને લખી શકતા નથી. બીજી વસ્તુ કે જ્યારે જ્યારે તમે વાંચવા બેસો તો વાંચવા માટે તમારે તમારો મૂડ હોવો જરૂરી છે. કોઈ બેસાડે ત્યારે તમે બેસો એ અત્યારના સમયમાં યોગ્ય ન કહેવાય. માતા પિતાએ વાલી તરીકે છોકરાઓને સતત મોટિવેટ કરવો જોઈએ, તેને ટેન્શન ન અપાવવું જોઈએ અને પૂરતા વાતાવરણ, વાંચવાનું પૂરતું વાતાવરણ મળી રહે તેની એમને સવલત આપવી જોઈએ. મારું માનવું છે કે શિક્ષકો તો વિદ્યાર્થીઓના સફળ બનાવવા માટે ક્યાંક ને ક્યાંક મહેનત કરી જ રહ્યા છે, પરંતુ વાલીએ પણ તેને સપોર્ટ કરવો પડે. અત્યારના સમયમાં તમે એ રીતે એને મદદરૂપ થઈ શકો કે ભાઈ તારે શું નથી આવડતું, આવડે છે, કયું આવડે છે, કયું પાક્કું આવડે છે, જે ના આવડતું એ સાહેબ પાસે શીખી લે, ના આવડતું હોય તો ચિંતા ના કર. આવી રીતે મોટિવેટ કરીને પોતાના બાળકોને ક્યાંક ને ક્યાંક મદદરૂપ થઈ શકે છે. બીજી વસ્તુ કે ગવર્મેન્ટે એટલી સરસ પરીક્ષાની પદ્ધતિ બનાવી છે કે કોઈ પણ છોકરો હોય, હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, જો દિવસમાં 4-5 કલાક મહેનત કરે તો પણ એ સારા ટકે પાસ થઈ શકે છે. મારી ગણતરી આવી છે. પરંતુ તમારે જો વધારે ટકા લાવવા હોય તો તમારે સતત મહેનત કરવી પડશે.
દિવસ દરમિયાન તમે સરસ રીતે વાંચો અને કેવી રીતે તમારે વાંચીને એને લખવું એની પ્રેક્ટિસ કરો. મારું માનવું છે કે વાંચેલું લખો તો એ વધુ યાદ રહેશે, કારણ કે આપણે પરીક્ષામાં લખવાની પ્રેક્ટિસ કરવાની છે. લખેલી પ્રેક્ટિસ કરી હશે તો જ તમને એક્ઝામમાં લખી શકાશે. બીજી વસ્તુ, તમે કોઈને કોઈ બાળકો, તમારા જોડે ભણતા વિદ્યાર્થીઓને તાલમેલ ન મેળવશો. મારું કહેવાનો મતલબ એવો છે કે કોઈ વિદ્યાર્થી જો એનું કોન્સન્ટ્રેશન સારું હશે, વધુ મહેનત કરતો હશે, એનો ગ્રાસ્પિંગ પાવર સારો હશે, તો એ ઓછા કલાક વાંચતો હશે, પરંતુ તમે એને જોઈને તમારું ટાઈમ ટેબલ ન બનાવશો. તમે તમારું ટાઈમ ટેબલ બનાવો, તમને કેટલી મહેનતની જરૂર છે. એ છોકરાનું ગ્રાસ્પિંગ પાવર સારો હશે તો એ એકવાર લખશે ને યાદ રહી જશે, પણ તમારું ગ્રાસ્પિંગ પાવર ક્યાંક ને ક્યાંક ઓછું હશે તો તમે એ પ્રશ્નને 2 થી 3 વાર વાંચો. બીજી વસ્તુ કે જ્યારે જ્યારે શિક્ષકો તમને એમ કહે કે આ વસ્તુ, આ દાખલો કે આ પ્રશ્ન પૂછાયો છે, તો તમે તેને ટીકમાર્ક કરો. અત્યારથી જ નોટ બનાવો, કારણ કે પરીક્ષાના દરેક પેપરમાં ગવર્મેન્ટે તમે વાંચી શકો ને તમે સ્ટ્રેસ ન અનુભવો તેના માટે દરેક પેપરની વચ્ચે 2 જેવી રજાઓ આપેલી છે. તો એ 2 દિવસમાં શું કરવું તેનું આયોજન અત્યારથી જ કરો. મારું માનવું છે કે જેટલા પેપરો હોય, જેટલા આઈએમપી ક્વેશ્ચન હોય, જેટલા દાખલા હોય તેનું અત્યારથી નોટ્સ બનાવો કે 2 દિવસમાં મારે કઈ રીતે કરવું. ઓછામાં ઓછા 5 પેપર તો જરૂરથી દરેક વિષયના કરવા જોઈએ અને એક મોઢે કરીને એને લખવાનો પ્રયત્ન કરવો જોઈએ. ઘણી વખત એવું બનતું હોય છે કે પરીક્ષાના આગલા દિવસે છોકરો વાંચે છે ખરા, પણ એમ કહે છે કે મને આ યાદ નથી રહેતું. પણ મારું માનવું એવું છે કે જો વિદ્યાર્થી મોઢે કરીને લખીને વાંચે, લખે અને લખીને મોઢે કરે, તો મારા ખ્યાલ મુજબ એને ક્યારેય એ ભૂલાતું નથી. હું માનું છું કે જ્યાં જ્યાં તકલીફ પડે, જ્યારે જ્યારે તમારે કોઈના અનુભવની જરૂર પડે અથવા ક્યારેક કોઈકની મદદરૂપની જરૂર પડે, તો તમે બિના સંકોચે કોઈકને કોઈક અનુભવી શિક્ષકને મળી શકો છો અને એને પૂછી શકો છો. બીજી વસ્તુ કે અત્યારે હાલમાં સોશિયલ મીડિયાના જમાનામાં તમને કોઈ તકલીફ પડે તો તમે સોશિયલ મીડિયા દ્વારા તમે તમારા પ્રશ્નોનું નિરાકરણ પણ મેળવી શકો છો. એવું નથી કે ચલો આપણને શિક્ષક શીખવાડશે તો જ આપણે તેનું નિરાકરણ લાવી શકીશું. અત્યારે એટલા બધા સોશિયલ મીડિયામાં પગલાં ભરેલા છે કે સોશિયલ મીડિયા એવી બધી તકો આપેલી છે કે તમે એક ગણતરીના સેકન્ડમાં તમે એને સર્ચ કરીને પોતાના દાખલા કે પ્રશ્નોનું નિરાકરણ મેળવી શકો છો. ઘણી વખત હું એવું અનુભવું છું, હું પણ શિક્ષક છું, ઘણા છોકરાઓ ટ્યુશન રખાયેલું હોય અથવા તે મોટા અઘરા વિષયો પર ધ્યાન આપે છે, જેમ કે ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ, સમાજ, આ વિષયો પર સતત ધ્યાન આપતા હોય છે, પરંતુ ગુજરાતી, સંસ્કૃત, પીટી, કોમ્પ્યુટર આવા વિષયો પર ધ્યાન આપતા નથી. એટલે એકંદરે એવું થાય છે કે જ્યારે પરીક્ષા આવે છે એવા વિષયોની, ત્યારે એ લોકોને મૂંઝવણ અનુભવાય છે. પેલા અઘરા વિષયમાં વધુ મહેનત કરેલી હોય છે એટલે એ પાસ થઈ જાય છે, પણ અમુક ટાઈમે અમુક છોકરા એવા હોય છે કે ગુજરાતી જેવા વિષયમાં પણ નપાસ થતા હોય છે. તો મારું માનવું એવું છે કે અત્યારે હાલમાં તમારા પાસે ઘણા દિવસો ઓછા બાકી છે, તો તમે મારા ખ્યાલ મુજબ દિવસમાં એકાદ બે કલાક ગુજરાતી, સંસ્કૃત, પીટી અને કોમ્પ્યુટર જેવા વિષયોની તૈયારી કરો. મેં એવા છોકરા ઘણા બધા જોયેલા છે કે ગણિતમાં 80માંથી 75 આવ્યા હોય, 80માંથી 70 આવ્યા હોય, પણ કોમ્પ્યુટરમાં જોવા જઈએ તો મિનિમમ 40-42 આવે, એના કારણે ટકાવારી ઘટતી હોય છે. તો મારું માનવું એવું છે કે જે વિષય અઘરા છે તેને તો તમે કરો જ, પરંતુ જે વિષય સહેલા છે, જેને તમે એવું માનો છો કે આ છેલ્લા દિવસોમાં કરી લઈશું, પણ મારા ખ્યાલ મુજબ એવા વિષયોને પણ તમે તૈયાર કરતા રહો જે તમારા પર્સન્ટેજને વધારશે. બીજી વસ્તુ કે જ્યારે આપણે અત્યારે થોડાક સમય બાકી છે, તો મારા ખ્યાલ મુજબ તમે જોવા જાઓ તો જે જે પ્રશ્નપત્રમાં એકને એક પ્રશ્નપત્ર, એકને એક પ્રશ્ન કે દાખલા વધુ પૂછાયા હોય તેની તૈયારી કરો. જે દાખલા વધુ વખત પૂછાયેલા હોય, જે દાખલાની રકમ એક કરતાં વધુ વખત હોય તેને વધુ તૈયાર કરો, કારણ કે એ લોકોએ જે પેપર સેટ બનાવેલા છે એ પેપર સેટમાં એ એવું કહેવા માગે છે કે આ દાખલો આઈએમપી છે. બીજી વસ્તુ, તમે જે વાંચવાનું છે એની નોટ્સ બનાવો, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો અને ખૂબ જ અગત્યની વાત કે આપણે બીજા કરતાં ઓછા નથી, આપણે કરવાનું છે, આપણાથી જ થવાનું છે અને આપણે જરૂરથી આ ટાર્ગેટને પૂર્ણ કરીશું અને સક્સેસ થઈશું અને આપણા જીવનની આ પરીક્ષામાં આપણે પાસ થઈશું એવો આપણા ઉપર વિશ્વાસ રાખવાનો છે. એનો કહેવાનો મતલબ એવું છે કે આપણે સારું કરી શકીશું જ એવા આધારથી આ પરીક્ષા આપવાની છે. બીજી વસ્તુ, પરીક્ષામાં જેટલા ગુણ હોય એટલા ગુણના આધારે તમે પ્રશ્ન જવાબ લખો. અમુક છોકરા એવું કરતા હોય છે કે 4 માર્કનો ક્વેશ્ચન હોય અને લખીને આવે છે 2-3 લીટી, તો એમાં 4 માર્ક ન મળે. તો તમારે ગુણભાર પ્રમાણે તમારે લીટીઓ લખવી પડે. એને મુખ્ય મુદ્દામાં અંડરલાઇન કરો. અંડરલાઇન નહીં કરો તો પણ એ મુદ્દો અલગ નહીં પડે, સામેવાળા પક્કા ચેક કરવાવાળા પ્રશ્ન જે હોય છે શિક્ષકો એને તકલીફ પડે છે. ક્યાંક ને ક્યાંક તમારા માર્ક કપાવવાનું કારણ તમારું પ્રેઝન્ટેશન છે. તમે જેટલું સારું પ્રેઝન્ટેશન કરશો, જેટલું સારું લખશો, એટલા જ તમારા સારા ગુણ આવશે. અક્ષર તો સારા કાઢવાના જ છે અને અક્ષરની સાથે સાથે તમારે પ્રશ્નને અનુસંધાનમાં લખાણ કરવાનું છે. મારી એક શિક્ષક તરીકે તમને એક નમ્ર વિનંતી છે, કોઈની વાતોમાં ના આવો. તમારે કેટલા માર્ક લાવવાના છે એ ટાર્ગેટને ફોલો કરો અને એ રીતે મહેનત કરો. કોઈની વાત માનવાથી આપણું રિઝલ્ટ સારું નથી આવવાનું. જ્યારે આપણે સારું કર્મ કરીશું ત્યારે જ તમારી સફળતાનું એક બીજ રોપાશે અને 10મા ધોરણની પહેલી પરીક્ષામાં, 12મા ધોરણની પરીક્ષામાં આપણે ચોક્કસથી આ પાસ થવાના જ છીએ એવા નિર્ધાર સાથે આપણે આ પરીક્ષાને પૂર્ણ કરીશું.
તમારી પાસે હવે માત્ર ને માત્ર જોવા જઈએ તો ખૂબ જ ઓછા સમય બાકી છે. તો એક જૂના લોકોની કહેવત છે કે જે લોકો વર્ષને આપણે જ્યારે જન્મ્યા છે ત્યારથી લઈને 15 વર્ષ સુધી સખત મહેનત કરે છે તો પાછળના 50 વર્ષ સુધી એમને એનું ફળ મળે છે. જેમ આપણે દાખલા ચોપડીમાં દાખલા આવે છે તેના જવાબ છેલ્લે હોય છે, એ જ રીતે આપણે મહેનત કરીશું, ધીરે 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 કરીને આવી પરીક્ષાઓમાં પાસ થઈશું ત્યારે આપણે આનું ફળ છેલ્લા જીવનના છેલ્લા દિવસોમાં ભોગવવાનું છે. તો મારું તમને એટલું જ કહેવું છે કે મહેનત કરો, આગળ વધો અને દુનિયાના કોઈ પણ ક્ષેત્રમાં તમે પાછળ ન પડો તે રીતેની તમે પ્રગતિ કરો.